શિયાળામાં પોષ મહિનાની કડકડતી ઠંડીની અંદર આજે અમે બનાવી રહ્યા છીએ અમારું ઘેડનું પ્રખ્યાત દેશી ઝડિયું. આપ જોઈ રહ્યા છો, આ ચૂલાના તાપે અને ખુલ્લા વાસણમાં આ ઝડિયું થઈ રહ્યું છે. ઝડિયું એટલું સ્વાદિષ્ટ છે કે એકવાર માણસ જો ઝડિયું ખાય ને તો બીજા બધા જ શાકને એક બાજુ મૂકી દે, એટલો એનો સ્વાદ આવે. અને ફક્ત અત્યારે જ થાય, ચણાની અંદર જ્યારે પોપટામાં લીલા દાણા બેસે ત્યારે જ વર્ષમાં તમને ઝડિયું ખાવા મળે. 12 મહિના આ સ્વાદ ન લઈ શકાય. તો આ ઝડિયામાં શું શું પધરાવ્યું એમાં અમારા બિરજુભાઈ આપને કહેશે. આમાં શું શું પધરાવ્યું?
લીલા ચણા છે, વટાણા છે, વાલોર, પાંદડી, કોથમીર, ધાણા, મેથી,
પાલક,
પાલક અને રીંગણા, ગુવાર, ચોરાફળી, ટમેટા અને લીલી ડુંગળી.
ટમેટા, આટલી વસ્તુને આમાં કરી અને એને જળી અને જો આ બનાવવામાં આવે, આ 3થી 4 કલાકે પાકે. આપ જોઈ રહ્યા છો. પણ કદાચ જળિયું એકવાર ખાજો જિંદગીમાં, તક મળે તો તમને એમ થાય કે રોટલા નથી ખાવા, આપણે જળિયું જ એક ધારું ખાઈ રાખીએ. અને આ જળિયાની આ ચૂલાની અંદર માટીની તાવડીમાં બનાવેલો દેશી બાજરાનો રોટલો આપ જોઈ રહ્યા છો. આની મીઠાશ અલગ છે. આ પાકે, આ ફાટતું નથી. કુકરમાં જે વસ્તુ હોય ને ફાટે. એટલે જળિયું અને આ રોટલા આપ જોઈ રહ્યા છો. એટલે તો કીધેલું હતું ને, કોઈ વિદેશવાળાએ એમ પૂછ્યું કે અમારે ત્યાં તો બિસ્કિટ ખાય તો આને શું કહેવાય? ત્યારે આપણા કવિએ જવાબ આપ્યો હતો કે બિસ્કિટ ઓફ the father, આ બિસ્કિટનોય બાપ છે. એવું પૌષ્ટિક આ રોટલા છે. આ જડિયાનો સ્વાદ જોવો આપ. કદાચ રોટલોનું ને એકલું ખાવાનું મન થાય અને ગમે એટલું તમે ખાઓ પેટ તણાય, પણ એક જોજો તમે ચૂલે પાકેલી વસ્તુમાં ક્યારેય ઉલચ વાલચ નહીં થાય. એનું કારણ છે કે આ વસ્તુ પાકીને બને અને કુકરમાં જ્યારે આપણે સીટીઓ વગાડીએ ને એમાં આપણી એ સીટી ભેગી વાગી જાય, કારણ કે એ ફાટે જ. પછી થાય ગેસના ગોટા અને રાતના દવાખાને દોડવું પડે. એ બળજબરીથી ફાટીને વસ્તુ પાકે, આ કાયદેસરની રીતે પાકે. તો આ વસ્તુ ગમે એટલી ખાઓ, તમારું પેટ ના પાડે કે હવે નહીં સમાય, પણ મોઢું એમ કહે કે હજી ખાવું. એનું નામ છે આ ઘેડ પંથકનું જડિયું. તો ક્યારેક પણ આનો સ્વાદ લેજો. આ શિયાળામાં જ ખાવાની વસ્તુ છે અને એકદમ ગૌ આધારિત, ગૌ માતાના દૂધ, ગોળ અને જીવામૃતથી પકાવેલા દેશી ચણા, દેશી ધાણા, દેશી પાલક, દેશી ટમેટાં, મરચાં કમ્પ્લીટ ગૌ આધારિત હોય, એમાંય કેમિકલ્સના ફુવારા નથી થઈ કાં ઝેરના. એનું આ ઝડિયું બનાવવામાં આવ્યું. એકદમ દેશી ગૌ માતા આધારિત જે બાજરો અમે પકાવીએ એના રોટલા છે. જોઈ લો એના તમે એની ચુમકીઓ જોઈ લો. અને આની ઉપર માખણનો કે ગાયના ઘીનો પેંડો મૂકવામાં આવે અને એ જ્યારે જમીએ ને ત્યારે એ ફાઇવ સ્ટાર હોટલના આ અટાણા ચડ્યા છે ને રવાડે પંજાબી ને ચાઇનીઝ ને કોણ જાણે કોણ ક્યાંથી લઈ આવ્યા, એ બધું એક સાઈડમાં રહી જાય એવી વસ્તુ છે આ દેશી દેશી હો ભાઈ, જૂનું જૂનું. એ આ અમારું જડિયું હો ભાઈ.